Ankleshwar જીઆઈડીસીમાં ગત રાત્રિના અચાનક હવામાં તીવ્ર દુર્ગંધ સાથે રાસાયણિક ગેસ ફેલાયો હતો, જેની અસર માર્ગ પર ચાલતા કામદારો અને વાહન ચાલકોએ અનુભવી હતી. લોકોને શ્વાસ લેવામાં તકલીફ સાથે આંખોમાં બળતરા પણ શરૂ થયા હતા. એટલું જ નહીં, લોકો મોઢા પર રૂમાલ બાંધી પાણી છંટકાવ પણ કરવો પડ્યો. ઘટના અંગે લોકોની ફરિયાદ બાદ જીપીસીબીની ટીમ તેમજ ડીપીએમસીની ટીમ રાજપીપળા ચોકડી ઉપર દોડી આવી અને જ્યાં સૌથી વધુ ફરિયાદ મળી હતી, જે બાદ જીપીસીબીની ટીમે આ રાસાયણિક કઈ તરફથી છૂટ્યો છે તે તરફ તપાસ શરૂ કરતા પ્રતિન બ્રિજ રોડ પર વોકાર્ડ કંપની સામે આવેલ અમલ પ્રાઇવેટ લિમિટેડમાંથી આ તીવ્ર વાસ આવતી હોવાનું સામે આવ્યું છે. જીપીસીબીની ટીમ કંપનીમાં તપાસ કરતા હવામાં રાસાયણિક કેમિકલ છોડાતા પૂર્વે તેને ડાયલ્યુટ કરવા માટેની સ્ક્રબર પ્રોસેસ ચાલી રહી હતી, જે દરમિયાન સ્ક્રબરમાં ક્ષતિ સર્જાતા કંપનીમાં રહેલા સલ્ફર ટ્રાયોક્સાઇડ ગેસ ડાયલ્યુશન વગર હવામાં ફેલાઈ ગયો હતો, જે અંગે કંપનીને જાણ થતાં જ સ્ક્રબર બંધ કરવા માટે ત્વરિત શટડાઉન લીધું હતું, જે બાદ અડધા કલાકે સ્થિતિ કાબૂમાં આવી હતી. જો કે એ પૂર્વ વિપુલ માત્રામાં હવામાં સલ્ફર ટ્રાયઓક્સાઇડ ગેસનો રિસાવ થયો હતો અને હવાની દિશા રાજપીપળા ચોકડી વિસ્તાર તરફ રહેતા કંપનીથી દોઢથી ત્રણ કિલોમીટર વિસ્તાર દૂર સુધી તેની અસર જોવા મળી. ઘટનાના પગલે તાલુકા ડિઝાસ્ટર ટીમ દ્વારા પણ તપાસ શરૂ કરાઈ. ઘટના અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું છે કે અમલ લિમિટેડ કંપની સ્ક્રબરમાં ટેકનિકલ સમસ્યાને લઈ સલ્ફર ટ્રાયઓક્સાઇડનો રિસાવ થયો હતો, જે અડધા કલાકે કાબૂમાં આવ્યું હતું. આ અંગે તપાસ કરવામાં આવી હતી અને કંપનીને આ અંગે જરૂરી તાકીદ પણ કરવામાં આવી છે. Dharmesh Patel, R N News, Ankleshwar.